થોડા જ સમયમાં હવે નવરાત્રિનો તહેવાર આવી રહ્યો છે. આપણે ઘણીવાર જોયું છે કે નવરાત્રિના તહેવાર દરમિયાન બળાત્કાર અને છેડતી જેવા કિસ્સાઓ જે છે એનું પ્રમાણ વધી જતું હોય છે. આપણે એ સમાજ અને એ સંસ્કૃતિમાંથી આવીએ છીએ જે દીકરીઓને દેવી સ્વરૂપ માને છે, છતાં દેવીના આ પર્વ એટલે નવરાત્રિમાં આ કિસ્સાઓમાં કેમ આટલો વધારો થતો જઈ રહ્યો છે એ ચિંતા અને ચિંતનનો વિષય છે. આ પ્રકારના કિસ્સાઓ જે વધી રહ્યા છે એ સભ્ય સમાજ માટે ખૂબ ચિંતાજનક બાબત હોવાથી Morbi માં સામાજિક આગેવાનોએ હવે આ બાબતને લઈને અવાજ ઉઠાવ્યો છે અને જે ડિસ્કો દાંડિયાનું કલ્ચર વધી રહ્યું છે તેને લઈને તેમણે સમસ્યા દર્શાવી છે. આ બાબતે જ આપણે આજે વધુ ચર્ચા કરવી છે અને આ ચર્ચા કરવા માટે Morbi થી સામાજિક આગેવાન manojpanara આપણી સાથે જોડાયા છે. મનોજભાઈ, BS9 TV ન્યૂઝમાં આપનું ખૂબ સ્વાગત છે.
Thank you બેન.
ડિસ્કો દાંડિયાનું આ જે કલ્ચર છે અને એને લઈને તમે અત્યારે જે આ અવાજ ઉઠાવી રહ્યા છો, આ સૌથી પહેલા તો આખો મામલો શું છે એ સમજવું છે આપની પાસેથી.
સ્વાભાવિક છે કે બેન, જે રીતે પ્રાચીન સંસ્કૃતિ આપણી અને એમાંય નવરાત્રીની સંસ્કૃતિ, શેરી ગરબાઓ અને મારા માતાજીની આરાધના અને ગામડાની જે સંસ્કૃતિ આપણે નવરાત્રીની જોઈ હતી, એની જગ્યાએ આજે શહેરોની અંદર ડિસ્કો દાંડિયા કલ્ચર એ દિવસે ને દિવસે કૂદકે ને ભૂસકે વધતું જાય છે અને એની આડમાં અસામાજિક અનેક પ્રવૃત્તિઓ થઈ રહી છે, જે મીડિયાના માધ્યમથી આપણે બધા જાણતા હોઈએ છીએ. અમારી વાત એટલી છે કે Morbi ની અંદર જે ડિસ્કો દાંડિયા કલ્ચર ફૂલી ફાયલું છે અને એની આડમાં અસામાજિક પ્રવૃત્તિઓ થઈ રહી છે અને કેટલીય બેન દીકરીઓની જિંદગી આ દાંડિયા ક્લાસીસમાં ગયા પછી, અમુક એવા આવારા તત્વોના કોન્ટેક્ટમાં આવ્યા પછી જે જિંદગી બરબાદ થાય છે અને એના કારણે આખા એ સમાજને નીચા જોવું થાય છે, પરિવાર પણ બરબાદ થાય છે અને છેલ્લે એ દીકરીની જિંદગી પણ બરબાદ થાય છે. તો કેમ આપણે સભ્ય સમાજ સમજીએ છીએ, જાણીએ છીએ, જોઈએ છીએ, તો આ ખાડા કાન શું કામ કરવા જોઈએ? જે ખોટું છે એ ખોટું છે, એનો વિરોધ થવો જોઈએ. અને આવા જે કલ્ચરના કારણે જે નુકસાન થઈ રહ્યું છે સમાજોને, બેન દીકરીઓને, પરિવારોને, તો એની સામે પાણી પેલા પાળ બાંધવી જોઈએ. એટલે Morbi માં આ પ્રકારના જે ડિસ્કો દાંડિયા ક્લાસીસ ચાલે છે એનો અમે સંપૂર્ણ વિરોધ કરીએ છીએ. અને આજે સમગ્ર morbi patidar સમાજની એક જાહેર મીટિંગ અથવા તો જાહેર સભા, જેનું નામ છે patidar જનક્રાંતિ સભા, અને એની અંદર Morbiના બહુ બધા ઉદ્યોગકારો, વેપારીઓ, માતાઓ, બહેનો, યુવાનો, વડીલો મોટી સંખ્યામાં જોડાવાના છે. અને આ જનક્રાંતિ સભાની અંદર અમે આહવાન કરવાના છે કે આપણે કોઈએ આપણી બેન દીકરીને આવા વલ્ગર ડાન્સ જે શીખડાવે છે, જે ડિસ્કો અને જે પ્રેમના ગીતો અને હિન્દી ફિલ્મના ગીતો વગાડે છે અને એના ઉપર સ્ટેપ શીખડાવે છે, એવા ડિસ્કો દાંડિયા ક્લાસીસમાં બિલકુલ જવું નહીં, એવું એક સામાજિક ક્રાંતિના રૂપમાં આજે અમે પગલું ભરવા જઈ રહ્યા છીએ.
મનોજભાઈ, આજે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે તેમાં શું વધુ થવાનું છે એની થોડી વિગતે જાણકારી મેળવવી છે.
સ્વાભાવિક છે કે બેન, જે રીતે હું તમે જાણીએ જ છીએ, પરંતુ સમાજમાં એક પ્રથા છે કે સજ્જન માણસો બોલતા નથી એટલે દુર્જનોનો ત્રાસ વધતો જાય છે. કોણ નથી જાણતું કે આ ડિસ્કો દાંડિયા ક્લાસીસની આડમાં કેટલા બધા ગેરકાનૂની અથવા તો ખોટી પ્રવૃત્તિઓ થાય છે. હું એમ નથી કહેતો કે બધી જ જગ્યાએ થાય છે, પણ આવા પ્રસંગો, આવી ઘટનાઓ બને છે. અને નિધિબેન, તમે હું જાણીએ છીએ કે હ્યુમન સાયકોલોજી એમ કહે છે કે 3 મહિના સુધી માધુરી દીક્ષિતને પણ જો એક વાંદરા સાથે રૂમમાં પૂરી દો ને, તો એ વાંદરા સાથે માધુરી દીક્ષિતને પણ પ્રેમ થઈ જાય. તો જ્યાં લવના સોંગ વાગતા હોય, જ્યાં લઈ જાને લઈ જાને મને આ પ્રકારના ડિસ્કો ઉપર ડાન્સ થતા હોય અને જ્યાં હિન્દી પિક્ચરના સોંગ વાગતા હોય ને એવા વલ્ગર સ્ટેપ શીખવાતા હોય, ત્યાં 3-3 મહિના સુધી આ વાતાવરણમાં જે મેલ ફિમેલ રીએ એ સ્વાભાવિક છે હ્યુમન સાયકોલોજીમાં કે એના માટે એને લાગણી ઊભી થાય, એના માટે એને પ્રેમ ઊભો થાય, એના માટે એને એક ફિલિંગ ઊભી થાય. અને અમુક આવારા તત્વો, રોમિયો, લુખાવો, આ ફિલિંગનો, આ સમયનો, આ આખે આખા વાતાવરણનો ગેરઉપયોગ કરીને કેટલી દીકરીઓની જિંદગી બરબાદ થઈ છે એ આખા એ સમાજને, પોતાના વિસ્તારના લોકોને અને મીડિયાના માધ્યમથી પણ આપણે જાણતા હોય છીએ. તો આ વ્યવસ્થા શા માટે ચાલુ રાખવા દેવી જોઈએ? નિધિબેન, હું બહુ સ્પષ્ટ કહું છું કે ડિસ્કો દાંડિયા ક્લાસીસનો વિરોધ છે, સંગીતનો વિરોધ નથી, ગીતોનો વિરોધ નથી કે પછી કોઈ સારી નૃત્યનો પણ વિરોધ નથી. વિરોધ એ છે કે એના આડમાં જે પ્રકારે દીકરીઓને ફસાવી અને એની જિંદગી બરબાદ કરવાની આખી જે સિસ્ટમ અમુક રોમિયો દ્વારા પ્રી પ્લાનિંગ ગોઠવવામાં આવે છે, એનો વિરોધ છે. અમારી સામે સવાલ આવ્યો હતો કે આ દાંડિયા ક્લાસીસ જે શીખડાવે છે એ જે શીખડાવવાળા લોકોની રોજગારીનો સવાલ આવશે, ત્યારે અમને કીધું છે કે અમે આ પ્રકારના ડિસ્કો દાંડિયા બંધ કરાવીએ છીએ, પણ અમે અમારી સોસાયટીમાં, અમારા ફ્લેટમાં, અમારી પ્રીમાઇસીસમાં, અમારી જગ્યામાં અમારી બેન દીકરીઓ ક્લાસ અલગથી શરૂ કરે અને એમાં કોઈને કોઈ દીકરી એ શીખડાવવા આવે એટલે એમની પણ રોજગારી ચાલે અને બેન દીકરીઓ આ પ્રકારના ક્લાસીસ શીખે. જે ક્લાસીસ રાત્રે મોડે સુધી ચાલતા હોય, એની અંદર ગમે તે આવે ગમે તે જાય, કોઈને કાંઈ લેવા દેવા ન હોય, આવા જે ક્લાસીસો છે એનો સંપૂર્ણ વિરોધ છે. એટલે કોઈની રોજગારી છીનવી લેવી કે કોઈને હેરાન પરેશાન કરવા કે કોઈ સાથે અમારે વ્યક્તિગત વેરઝેર પણ નથી, પરંતુ આ ભારતીય સંસ્કૃતિ નથી. આપણી મૂળ નવરાત્રી જે પ્રાચીન નવરાત્રી હતી એની કોઈ કુઠારો ઘા કર્યો હોય તો આ dandiya culture, disco dandiya culture અને એની આડમાં જે આ અસામાજિક પ્રવૃત્તિઓ અને જે રીતે disco dandiya classis છે એ સંપૂર્ણ રીતે આપણી પ્રાચીન નવરાત્રી અને માતાજીની આરાધના છે એને ડિસ્ટર્બ કરવાનું કામ એ હિન્દુ સંસ્કૃતિ અથવા તો સનાતન સંસ્કૃતિમાં ઉઠારો ઘા કરવાનું કામ જો કોઈ કર્યું હોય તો આ ક્લાસીસ દાંડિયા ડિસ્કોએ કર્યું છે.
જી, અને મનોજભાઈ, એ પણ તમને પૂછવું છે કે આ જે નવું કલ્ચર ગુજરાતની અંદર હવે છેલ્લા અમુક વર્ષોથી જોવા મળી રહ્યું છે, કારણ કે નવરાત્રીના 9 દિવસ એ માતાજીની આરાધનાના દિવસો હોય છે, માતાજીની આરાધનાનો તહેવાર છે, પરંતુ એમાં આપણી જે સાંસ્કૃતિક પરંપરા છે, શેરી ગરબીઓ અને એ બધાની જગ્યા હવે આજે ડિસ્કો દાંડિયા કલ્ચર લઈ રહ્યું છે, તો એ ધર્મને કે સંસ્કૃતિને કેટલું નુકસાન પહોંચાડે છે?
એના પરિણામો તો આપણે જોઈ રહ્યા છીએ. જે સમાજ, જે પ્રજા મૂળ એમના ધર્મથી કે એમના ધર્મના વિચારોથી દૂર થાય છે અથવા તો એમની પરંપરાઓથી દૂર થાય છે, એ સમાજ હોય, વ્યક્તિ હોય કે વિસ્તાર હોય, એ દુઃખી થતા જ હોય છે. એ વાસ્તવિકતા છે અને એના ખરાબ પરિણામો આપણે બધા જ આપણી નજર સામે જોઈ રહ્યા છીએ. એક વાત. બીજી વાત એ છે કે આ પ્રકારના ક્લાસીસ જે તમે કીધું કે તમે આજે શું કરવાના છીએ, તો અમે સમાજને અપીલ કરવાના છીએ કે આ પ્રકારના જે ક્લાસીસ ચાલે છે, જે દૂષણ છે એ ન ચાલે, ગરબા ન શીખીએ તો સમાજમાં કોઈ વાંધો ખરો? કોઈ નુકસાન ખરું? કોઈ મેરેજ એટલા માટે નથી તૂટ્યા કે ભાઈ આ દીકરીને બરાબર ડિસ્કો દાંડિયા આવડતા નહોતા કે એના સ્ટેપ બરાબર આવડતા નહોતા એટલે મારે છૂટાછેડા લેવા છે, એવી કોઈ ઘટના બની ના. પરંતુ એની આડમાં જે કાંઈ ઘટના બને છે એના કારણે અનેક પરિવારો દુખી છે, અનેક પરિવારો તૂટે છે અને અનેક પરિવારો હેરાન અને બરબાદ થાય છે. તો આજે અમે અમારા સ્ટેજ ઉપરથી એ જાહેર કરવાના છીએ કે સંપૂર્ણ morbiનો patidar સમાજ એક સાથે એક સમયે નિર્ણય કરે કે આવતા દિવસોમાં આવા ડિસ્કો દાંડિયા કલ્ચરમાં અમે અમારી બેન દીકરીને નહીં મૂકીએ.
અને મનોજભાઈ, બીજી એ વાત જી, અને બીજી એ વાત કે જે નાની દીકરીઓ હોય છે એ તો કદાચ જે આ શેરી ગરબીઓ થતી હોય છે તો એમાં ભાગ લઈ શકે, પણ જે મોટી દીકરીઓ છે અથવા ઘણા દીકરાઓને પણ શોખ હોય છે ગરબાને એવું રમવાનું ને નવરાત્રીમાં ડિસ્કો દાંડિયામાં કે એમાં એ લોકો રમતા હોય છે, તો એમના માટે તમારા તરફથી કોઈ અલાયદી કોઈ નવી આયોજન ખરું?
એક સાથે જી જી નહીં, મારું તો એવું કેવું છે કે જે રીતે ડિસ્કો dandiya classis છે એની જગ્યાએ આપણે અલગ અલગ સમાજો છે, અલગ અલગ સોસાયટીઓ છે, એમાં બધા જ સમાજો રહેતા હોય, તો સોસાયટીના સાર્વજનિકમાં જે સારું દીકરી શીખડાવતી હોય હે એને બોલાવીને આપણે આપણી બેન દીકરીઓ શીખી શકે. આપણા જ વિસ્તારમાં એપાર્ટમેન્ટો હોય છે, એની સોસાયટી હોય છે, એના સાર્વજનિક હોય છે, એમના પણ કોમન પ્લોટો હોય છે, એમની પણ સામાજિક વાડીઓ હોય છે. તો અહીંયા કેમ આપણે આ બધી વ્યવસ્થા ઊભી કરી અને આપણે આપણી દીકરીઓને સેફટી ના આપીએ? અમુક નવરાત્રી પહેલા જ એવા આવારા તત્વો પ્રી પ્લાનિંગ સાથે આવી દીકરીઓની જિંદગી બરબાદ કેમ કરવી એનું પ્રી પ્લાનિંગ કરતા હોય છે. તો આ દીકરીઓની સુરક્ષા પણ એક સમાજની જ વ્યવસ્થા છે, એનો જ ભાગ છે. એટલે આ પ્રકારની નવી વ્યવસ્થા ઊભી થાય અને આ ડિસ્કો dandiya classis કલ્ચર એ બંધ થાય એ બહુ જરૂરી છે. એક વાત. બીજી વાત, ગરબે રમવું, માતાજીની આરાધના કરવી, હે એનો કોઈ જ વિરોધ નથી. આપણે ત્યાં પ્રાચીન અને અર્વાચીન બંને પ્રકારની નવરાત્રીઓ થાય છે. જેને જેમાં શોખ હોય, જેમાં જવું હોય એમાં આપણા લોકો જતા હોય છે, એનો વિરોધ પણ નથી અને એ ફેમિલી સાથે જતા હોય છે. પરંતુ જે ત્રણ ત્રણ મહિના અગાઉ આ ગરબાઓ શીખીને ત્રણ ત્રણ મહિના સુધી જે પ્રકારે વાતાવરણ અને જે પ્રકારે એમાં ગીતો વાગે છે એ નુકસાન કરતા છે. બીજી મારે વાત એ કરવી છે કે morbiની જ હું વાત કરું તો 5 વર્ષ પહેલા તો આવા કોઈ બહુ ક્લાસીસ હતા નહીં, 10 વર્ષ પહેલા તો બિલકુલ નતા. આપણી માવડિયું, આપણી બહેનો, આપણી દીકરીઓ નવરાત્રીમાં બરાબર રમતી હતી, બરાબર ગરબા ગાતી હતી, તો ત્યારે તો કોઈ પ્રોબ્લેમ ક્રિએટ નહોતા થતા. કહેવાનો મારો મતલબ, આ નવું કલ્ચર છે એ ક્યાંક ને ક્યાંક સંસ્કૃતિને ખતમ કરી રહ્યું છે. બીજી વાત છે કે 3 મહિના જે અત્યારે પેલા 15 દિવસ એડવાન્સ ગરબા ક્લાસીસ શરૂ થતા, પછી મહિનો દી થયો, પછી 2 મહિના થયા, હવે 3 મહિના થયા. જો આ પ્રવૃત્તિને રોકશું નહીં તો આવતા દિવસોમાં 12 મહિના ગરબા ક્લાસીસ ચાલુ રહેશે, આ દશેરાથી આવતી દશેરા. અને એમાં તમે જાણો છો પ્રોફેશનલ લોકો જોડાયેલા હોય છે અને એને તો આર્થિકતાથી જ મતલબ હોય છે, તો એ તો કરવાના છે. પરંતુ આપણો ગુજરાતી સમાજ અને ખાસ કરીને patidar સમાજ બહુ સમજુ છે, કોઈ પણ વસ્તુ એક્સેપ્ટ પણ જલ્દી કરે છે અને જો તમે એના દુષ્પરિણામો એની સામે મૂકો તો એ ઝડપથી દુષ્પરિણામો સ્વીકારે છે, સમજે છે અને એનો બહિષ્કાર પણ જલ્દી કરે છે. હું તમને ગેરંટી સાથે કહું છું કે આ પ્રકારના જે ગરબા ક્લાસીસો છે એ morbiમાં ભલે અમે વાત કરી હોય, પણ સમજદાર મા બાપે અત્યારથી જ પોતાની દીકરીઓને અથવા તો બહેનોને આવા ક્લાસીસમાં જવાની પરવાનગી આપવાનું બંધ કર્યું હશે. અને નિધિબેન, અત્યારે તો સોશિયલ મીડિયા અને યુટ્યુબનો જમાનો છે. તમે કોઈ પણ ગરબા શીખવા હોય તો તમે ઓનલાઈન શીખી શકો છો. તમે ઘરના જ ગ્રુપમાં, સોસાયટીના ગ્રુપમાં, તમારા ફ્લેટના ગ્રુપમાં જેમને શોખ હોય શીખી શકે છે, રમી શકે છે. એટલે જરૂરી નથી કે ગરબા ક્લાસમાં જઈને જ આપણે શીખી શકીએ. એટલે આખી પહેલ છે, પહેલી વાર આવી મુવમેન્ટ ચલાવીએ છીએ. કેટલી સફળતા મળશે, કેટલી નહીં મળે એ તો મારો ભગવાન જાણે, પણ એક સામાજિક આગેવાન તરીકે કમસે કમ લોકોનું ધ્યાન દોરવું, સ્વીકારવું ન સ્વીકારવું, કરવું ન કરવું એ લોકોની લોકશાહીમાં મરજી ઉપર છે, પણ એક આગેવાન તરીકે આ વિષય લોકો સુધી પહોંચાડવો એ આપણી એક જાહેર મીડિયાની પણ અને જાહેર આગેવાનની પણ ફરજ છે.
જી ચોક્કસ. અને મનોજભાઈ, બીજો એક નાનો પ્રશ્ન કે આ વિરોધ માત્ર ડિસ્કો દાંડિયા ક્લાસીસનો છે કે ડિસ્કો દાંડિયાનું જે આયોજન થતું હોય છે એનો છે?
નહીં બેન, આમાં કેવું છે, થડ કાપો એટલે પાંદડા ઓટોમેટિક સુકાઈ જાય, ડાળીઓ ઓટોમેટિક સુકાઈ જાય. એમ મૂળમાં છે ને આ ડિસ્કો દાંડિયા ક્લાસીસ છે. આ ડિસ્કો દાંડિયા ક્લાસીસ જ નહીં રહે ને તો બાકીની ડાળીઓ ને પાંદડા ઓટોમેટિક સુકાઈ જવાના છે. જ્યાં દૂષણ છે ને આ છે, 3-3 મહિના સુધી જોડે રમવું અને ત્યાં રોકટોક નથી હોતી. તમે નવરાત્રીમાં જાઓ તો ત્યાં પરિવાર હોય છે, બીજા બધા લોકો હોય છે અને ખૂબ મોટા પ્રમાણમાં માનવ સમૂહ હોય છે, એટલે ઘટનાઓ બહુ ઓછી ઘટતી હોય છે. પણ આ 3-3 મહિના સુધી સ્વતંત્રતાથી દીકરી દીકરા રાત દિવસ જોયા વગર આવા ક્લાસીસમાં જતા હોય છે, એટલે આ પ્રમાણ દૂષણનું વધતું હોય છે અને રોકવાની જવાબદારી આપણા બધાની છે. પ્રયત્ન કરીએ છીએ, જોઈએ આવતા દિવસોમાં શું થાય છે.
100% આપણે જોવું રહ્યું કે શું થાય છે આવતા દિવસોમાં. આપ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર.
તો Morbi થી patidar સમાજ દ્વારા એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે અને આજે જ આ બાબતને લઈને એક જાહેર કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. હવે જોવું રહ્યું કે આ બાબતને લોકો સ્વીકારે છે કે કેમ અને લોકો પર તેની કેવા પ્રકારની અસર થાય છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવી જ વધુ ચર્ચાઓ સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.